વડાલી નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 4ના પાણીની અનિયમિતતા, ઓછા પ્રેશર અને અપૂરતા પાણીના જથ્થાથી સ્થાનિકો હેરાન પરેશાન જોવા મળ્યા હતા.
સરકાર દ્વારા પ્રજા કલ્યાણ માટે સેંકડો યોજનાઓ છે, પરંતુ યોજનાની અમલવારી કરાવનાર અધિકારીઓ અને પદાધિકારીઓની ઈચ્છા શક્તિના અભાવે સરકારના કરોડો રૂપિયા પાણીમાં જઈ રહ્યા છે, પરંતુ પ્રજાને કોઈ લાભ નથી. સાબરકાંઠાના વડાલી નગરપાલિકા વિસ્તારના વોર્ડ નંબર 4ના વણકરવાસ, પંડ્યાવાસ અને મોડર્ન હાઈસ્કૂલના રહીશોને ઘણા સમયથી પાણીના લીધે હેરાનગતિનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિકો દ્વારા વડાલી નગરપાલિકા તંત્રને વારંવાર રજૂઆતો કરવા છતાં કોઈ સાંભળનાર નથી.
આજે વડાલી શહેરમાં વોર્ડ નંબર 4ના રહીશો જે પાણીની સમસ્યા લઈને અહીંયા નગરપાલિકામાં આવેદનપત્ર માટે આવ્યા હતા, એના માટે જ્યારે વડાલી નગરમાં ધરોઈથી જે પાણી, ધરોઈ આધારિત પાણી છે અને આજે જે નલ સે જલ યોજના દ્વારા જે પાણીનો ટોકો અમે કાલે 7 લાખ લીટરનો જે પાણીનો ટોકો છે એ પણ શરૂઆત કરી છે અને જે જોઈન્ટ આપવાની વાત અત્યારે ચાલે છે, રામનગરથી છેક સુધી જે પાણીના ટોકા સુધી જોઈન્ટ આપવાના છે એ જોઈન્ટની કામગીરી બાકી હોવાથી પ્રેશરમાં થોડો પ્રોબ્લેમ થાય છે. અને જે આવેદનપત્રમાં કીધું છે કે ભાઈ 2 દિવસ 4 દિવસે પાણી આવે છે, પણ અત્રે દિવસે પાણી માટે અમે અઠવાડિયા કે 10 દિવસનો નિકાલ કરીશું અને જ્યારે પાણી ઓછું આવે છે એ પણ એક સમસ્યા છે, તો એ સમસ્યાનું નિરાકરણ અમે થોડા ટૂંક સમયમાં કરી દઈશું એવું નગરપાલિકા ટીમ વતી હું કહું છું. બરાબર.
સ્થાનિક ચૂંટાયેલા સદસ્યને પણ મજબૂર હોય તેમ સ્થાનિકોના પાણીનો પ્રશ્ન હલ કરી શકતા નથી. ઉનાળાની અસહ્ય ગરમીમાં પણ સ્થાનિકોને આકાશમાંથી વરસતા અગનગોળા વચ્ચે પાણી માટે વલખા મારવા પડે છે અને નિરાધાર વૃદ્ધ વ્યક્તિઓએ પણ જ્યાં ત્યાંથી પાણી ભરી લાવવું પડે છે. આવી અસહ્ય પરિસ્થિતિથી કંટાળીને સ્થાનિકો દ્વારા પાણી મુદ્દે નગરપાલિકા પ્રમુખને સમગ્ર સ્થિતિથી વાકેફ કરી આવેદનપત્ર પાઠવ્યું છે, જેમાં વડાલી નગરપાલિકાની નવીન લાઇનમાં જોઈન્ટ આપી કાયમી પાણીની સમસ્યા ઉકેલવામાં આવે તેવી રજૂઆત કરાઈ છે. ત્યારે નગરપાલિકા તંત્ર દ્વારા વોર્ડ નંબર 4ના રહીશોની પાણીની સમસ્યા ટૂંક સમયમાં હલ કરીશું તેવું આશ્વાસન તો આપ્યું છે, પરંતુ ઘણી રજૂઆતો છતાં આજ દિન સુધી હલ ન થયેલી પાણીની સમસ્યા હલ થાય છે કે કેમ એ જોવું રહ્યું. Raj Chavda સાથે નંદિની જોશી, સિટી ન્યૂઝ, ઈડર.
હું પરમાર જગદીશભાઈ માધાભાઈ વણકર મોહલ્લામાં રહું છું. વડાલી નગરપાલિકા વિસ્તારમાં આવું છું. વોર્ડ નંબર 4માં અમારો મતદાન એરિયા છે. વોર્ડ નંબર 4માં અમે બધા રહેલા છીએ. અમારા સમાજમાં વણકરવાસ, પંડ્યાવાસના પાણીની સમસ્યા છે. અનિયમિત પાણી આવે છે.
અપૂરતા પ્રમાણમાં આવે છે. 4થી 5 દિવસે પાણી આપે છે. વડાલી તાલુકો હોય, તાલુકા પ્રમાણમાં પાણી અમને મળતું નથી અને પાણી પણ આવે છે એ પણ ગંદુ પણ આવે છે, પીવા લાયક આવતું નથી. તો અમને 4 દિવસે કે 5 દિવસે પાણી મળે, એક દિવસ આવે તો 4 દિવસ કેવી રીતના ચલાવવું, 5 દિવસ કેવી રીતના ચલાવવું? ઘણી વખત તો 6-7 દિવસ થઈ જતા હોય છે. તો આ પાણીની સમસ્યાના માટે અમે આ નગરપાલિકામાં બધા અમારા વણકર સમાજ, પંડ્યા સમાજના લોકો બધા એકત્ર થઈને અહીં આવ્યા છીએ અને સાહેબ, પ્રમુખ સાહેબ જોડે વાતચીત થઈ છે. એમને અમને એક આશ્વાસન એવું આપ્યું છે કે અમે ટૂંક સમયમાં કરી આપીશું, જે તે જોઈ લઈશું, સર્વે કરીશું અને પછી પાણીની સમસ્યા અમે દૂર કરી આપીશું.
બીજો કોઈ પાણીનો વિકલ્પ નથી.
અમારે ત્યાં એવું બને છે કે ગીચ વિસ્તારવાળો રસ્તો છે અને પાણી અંદર બીજા કોઈ ટેન્કર જઈ શકતા નથી અને પાઇપ પણ જઈ શકતા નથી.
બીજી કોઈ વૈકલ્પિક વ્યવસ્થા નથી.
અમારે ટેન્કરવાળા અમને નગરપાલિકા પૂરેપૂરું પાણી આપી શકતું નથી. અમારે પાણીની ખૂબ જરૂરિયાત હોય છે. કામ ધંધાવાળા માણસો છીએ, મજૂરીવાળા માણસો છીએ અને પાણી અમને પૂરતું મળતું નથી. ના છેવટે અમે ટેન્કરવાળાના સહારો લીધો તો ટેન્કરવાળા પણ અમને પાણી આપતા નથી. તો અમારે ક્યાં જવું? અમારે કઈ રીતના અમારી જિંદગી જીવવી? અમારે એક મોટો વિકલ્પ છે, એક દિવસ પાણી આપ્યું પણ કાયમીનો ઉકેલ થતો નથી. માટે અમને એવી જોગવાઈ કરવા કે અમારા માટે કાયમીનો ઉકેલ થાય.